સુરેન્દ્રનગર : કલેકટર કચેરી ખાતે મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં તાત્કાલિક જિલ્લા આયોજનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 412 જેટલા 1300 લાખના કામો તાત્કાલિક મંજૂર કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં મંત્રીએ ચૂંટણી પહેલા વિકાસના કામો પૂરા કરવા અધિકારીઓને આદેશ આપ્યા હતા. આ બેઠકમાં જિલ્લાના 5 ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાના કામને વધુ પ્રાધાન્યતા આપવામાં આવી હતી. મંત્રીએ જિલ્લા કલેક્ટરને પણ અધૂરા કામો તાત્કાલિક પૂરા કરવા અંગે ટકોર કરી હતી.
જિલ્લા આયોજન મંડળની બેઠક હમણાં પૂર્ણ કરી છે. આજની બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયત, તાલુકા આયોજન મંડળ, નગરપાલિકાએ જે સ્થાનિક કક્ષાએ આયોજન કર્યું હોય એમાં 412 જેટલા નાના મોટા વિકાસના કામો 1322.53 લાખ એમાંનું આયોજન આજે અહીં કરવામાં આવ્યું છે 24-25ના વર્ષ માટે. અને 23-24ના વર્ષના કામો જે પ્રગતિ હેઠળ છે, જે કામ શરૂ નથી થયા એની સમીક્ષા કરી છે અને એના આગળના વર્ષના 21-22ના પણ થોડા ઘણા કામો જે શરૂ નહોતા થયા એની અથવા પૂરા નથી થયા એની પણ વાત કરી. અને સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે નાના નાના વિકાસના કાર્યો અલગ અલગ ક્ષેત્રના જે જરૂરિયાત પ્રમાણેના કામો છે, જેને જનપ્રતિનિધિ, ચૂંટાયેલા પ્રતિનિધિ, તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યો બાકી જે રજૂઆતો કરી હોય સરપંચ, ગ્રામ પંચાયત, એ બધા કામોનું તાલુકા કક્ષાએથી આયોજન થયું. એ આયોજનને આજે અહીંયા મંજૂરી આપવામાં આવી છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિકાસના કાર્યો છે, અલગ અલગ સરકારની જે આ ગ્રાન્ટો હોય છે, વિવેકાધીન અને અન્ય હેડ નીચેની જે ગ્રાન્ટો છે એના કામો અગાઉ પણ ખૂબ સરસ રીતે સમય મર્યાદામાં પૂર્ણ કર્યા છે અને હજુ વધારે ઝડપથી આ ચાલુ વર્ષના 24-25ના કામો છે એની હમણાં જ 28/2 પહેલાં મંજૂરી મળી જાય એ પ્રકારની વાત પણ અહીં કરવામાં આવી.